રામ રામ, સીતારામ, જય માતાજી, જય મુરલીધર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. તો વાગી ગયા અત્યારે 3 અને અત્યારે ડુંગળી નીંદવાનું ચાલુ કીધું આપણે. જે પાસતરી ડુંગળી છે એ ડુંગળીને લસણને આપણે હે થોડું થોડું આપણું લસણ તો ઠીક છે, બે બે પાટિયા છે, વધારે નથી કાંઈ. લસણ તો એવો એક પાટી માર્યું અને એક આર્યું, આ બે જ પાટલા આપણે લસણ હતા. અને આમણે ડુંગળી એવો ડુંગળીને થોડી થોડી અમુક અમુક ખર શું પારે માથે જ વધારે, આમ તો ખડ એટલું હે નહીં, જો વચ્ચે તો ક્યાંય નથી ખડ, આ ખાલી હે ને પારે ઉપર જ ખડ હે. જો આમ વચ્ચે તો શું આપણે વળી પેંડી હલાવી હતી એટલે એટલું ખડ નથી. બાકી મજૂર આપણે કોઈ રાખે નથી, ઘર મેળે નીંદી તો એ નીંદે કે મોટું મોટું ખડ તો ઉપડી જાય ને વળી પછી થોડુંક ટાઈમ રહી ગયા તો વળી આ પાછું બધું કીલ ને બડુલો ને બધું નીકળી જશે. એટલે કીધું થોડું થોડું મેં લેવાઈ જાય. તો એક પાટી તો નીંદાઈ ગયું, આ બે દોરીએ વરે અને ડુંગળી આવી થઈ રહી આપણી. પાછો હમણાં દવાનો ફેરો ટમાટેમાં આપણે છાંટી હતી ને એટલે આમાં એક રાઉન્ડ મારી દીધો હતો, એટલે ફૂગ ને બધું ઓછું તો થઈ ગયું. બાકી પાણી ખપે અત્યારે બધે. હવે ઉનાળો આવી ગયો ને, હજો પારે માથે જ વધારે, બાકી તો એટલું હોય જ નહીં ખર. અને આપણે થોડીક ચડાવવાની રેતી, રેતી ચડાવી નથી મતલબ, પણ થોડીક પડી એટલે મેં કીધું થોડીક ઓરી નાખી દઈ. હવે અમે આપણું પ્લાસ્ટર તો કમ્પ્લીટ થઈ ગયું, પીઓપી વાળા એક બે દિવસમાં આવવાના હે. એક બે દિવસ નહીં મતલબ એક બે દિવસમાં માલ રાખવા આવશે, પણ આઠક દિવસનું કહેતા હતા કે આઠક દિવસમાં આવશે. તો આપણે થોડીક રેતી પડી ને થોડીક ઓરી લઈ લઈ, પાર માથે હોજની પાર માથે પડી એટલે આમ થોડીક ઓરી હોય તો વળી આપણે હજી બારે દિવાલ કરશું, ગેટ નાખશું, એમાં કામ આવી જાય. તો હાલો આપણે એનું કરી લઈ અને ટમાટેમાં ચક્કર મારી આવી. અને હા ટમાટેમાં અત્યારે ખડ થઈ ગયું યામ, ઘણું થઈ ગયું ખડ. પણ હવે એમાં લગભગ આજે એંડા ઉતરી રહે કે કાલ ઉતરી રહે તો પછી આમાં નીંદવાનું છે. જો ખડ ઘણું થઈ ગયું, બાકી ટમાટા હાલે જોરદાર અત્યારે.
કમ્પ્લીટ થયા હતા. હવે જો પાણી જડે ને. આ બાજુ આપણા ઘરનો રોપ હતો એ ઘરનો એટલે મતલબ એક ભાઈની વાડીએથી લઈ આવ્યો હતો અને આ અહીંયાથી આપણે તૈયાર લઈ આવ્યા હતા રોપ. અને બાજુ બાપા લગભગ એડા પકતા કરે એ અહીંયા કરે. આપણે દત્તારીનો હાથો લઈ આવ્યા, પણ હાથો થાય મોટો થોડોક, એટલે હવે કાંઈક જુગાડ કરીને પોતે બનાવ્યો લાગે બાપે હાથો. તો મિત્રો, આપણે આ જો રેતી પડી ને આ બધી ભેગી કરવાની છે અહીંયા. આ બધી રેતી દેખાય ને, તો દત્તારીને પાવડોને લઈ આવ્યો, તો થોડી થોડી આમ ભેરી કરી લઈએ વચ્ચે આમ. તો આ પાણા બાણા અહીંયા કણે ખડકી નાખી, પાંચ છ પાણા ખડકી નાખ્યા અને બાકી હજી આ રહ્યા પાણા બધા. આ બધા પાણા ઉપાડ લઈ. જો આ પાણા રહે ને એ સાફ થઈ જાય ને, રેતીનો હરખો ઢગલો થઈ જાય. ચાલો, એ ઉપાડી લઈએ આપણે.
આ જો પપ્પાની રેતી ખેંચે.
હમણાં ડુંગળી નીંદતા હતા.
હા.
હું એક હતો અહીંયા, હવે વળી ડુંગળીમાં થોડુંક નીલું થાય તો એક આ રેતી થોડીક ઢેડીને ઓરી કરી લઈને ઢગલો એક.
હવે તો આટલી કજરી હે.
કરીએ બરાબર, અધક ટોલું રેતી થશે બધી ખેંચી.
હા.
પ્લાસ્ટરમાં આવી ગયા ને.
ના ના, હું તો ખેંચવાની કહું કે આટલી કજરી.
તો મિત્રો, આજે આપણે પાછો દૂધ ગોળનો બીજો હાથ આપણે મારવાનું ચાલુ કીધું હોય, કેમ કે પહેલાં આપણે એક હાથ માર્યો હતો, 10-12 દિવસ જેવું થયું. તો આજે પાછો બીજો હાથ મારી દઈએ, જોઈએ કેવો આનું રિઝલ્ટ આવે, કહેશું પછી આપણે. એટલે આજે વળી બીજો હાથ મારી દઈએ. દૂધ ગોળ ને થોડું થોડું ગૌમૂત્ર એમાં બસો અઢીસો જેવું.
તો મિત્રો, આજે આપણે પાછો દૂધ ગોળનો પ્રયોગમાં કરવાનો હોય. અને ઉ વખતે શું હતું, આપણે ઉ પંપ હતો ને એટલે ઉપર પહોંચતું નહોતું, એટલે આ ફેર આપણે ટ્રેક્ટરથી જ આપણે મારી દેવાની હે. જો આનાથી કમ્પ્લીટ ફુવારો હોય ને પોતી જાય ઉપર જોરદાર, એટલે વાંધો ના આવે અને પલરી જાય પાછો. રિઝલ્ટ તો જે આવે એ હવે ખબર પડે. પણ આપણે પ્રયોગ કરીને નાખીએ. આજે 8 દિવસ થયા પહેલી આપણે મારી હતી એને, કદાચ 10 દિવસ થયા હશે. જો આવી રીતે મારી ટ્રેક્ટર આવ્યું આપણું, કેમ કે આપણે પાછી લાઈને જો બીજી બીજી નાખી, આપણે દવાવાળી લાઈને નથી નાખી. ચલો અહીંયા મરાઈ ગઈ, બંધ કરી નાખી. જો આ લાઈન આપણી દવાવાળી હોય એટલે એમાં આપણે આ ફેરે નથી નાખી. એ ફુવારો આપણે જો એ ફુવારો આપણે અંદર જ નાખી દીધો, એટલે આપણે દવાવાળો કીધું થાય જ નહીં. એટલે આમાં ગૌમૂત્ર, દૂધ ને ગોળી અલગ જ, જો લાઈન જ આપણે અલગ નાખીએ. જો 150 ફૂટ જેવી છે લાઈન, એટલે અલગ જ આપણે લગાવી દીધી. એટલે દવાવાળું બધું ન થાય, એટલે ખબર પડી જાય ને કેવું આવે રિઝલ્ટ. તો હાલો હજી ઉપર બે કામ આવે છાંટી નાખી. તો મિત્રો, દૂધ ગોળનો છંટકાવ થઈ ગયો કમ્પ્લીટ. હવે આપણે રોહિત ગાડી લઈ આવે અહીંયા, સિલિકાની ભરી આવે. કીધું આ પાણા હટાવી દઈએ આપણે, તો અહીંયા કણે ઠલવાઈ જાય. અહીંયા પાણા હટાવી દઈએ ને તો અહીંયા આવી જાય. તો હાલો આપણે પાણા હટાવી દઈએ અને આ ટ્રેક્ટરને પણ હટાવવું પડશે. ટ્રેક્ટરે કેમ કે વચ્ચે છે. જો છંટકાવ થઈ ગયો કમ્પ્લીટ. લાઈન બાઈન વીટી આપણે હકેલીની સ્કૂટર માથે નાખી દીધી, કેમ કે એ લાઈન આપણે અલગ જ હતી ને આ લાઈન એ દવાવાળી, એટલે આનો આપણે યુઝ કીધો નથી, કેમ કે આમાં દવા હોય એટલે પછી યુઝ કરાય નહીં, તો કોઈ મતલબ નથી. આ ટપણીયા બધા હકેલી લઈ, કેમ કે હમણાં લાઈન બાઈન હકેલી લીધા હતા. એનો ફોન આવ્યો હમણાં કે મામા હું વાડી હતો, હું ગાડી લેતો હોઉં, સિલિકાની ભરતો હોઉં. તો આપણે અમે આગળ શું મકાનમાં ભરતીમાં ખપવાની છે આપણે 4-5 ગાડીઓ. તો અત્યારે કદાચ ફ્રી હોય તો એક એક ગાડી કરીને ધીમે ધીમે નાખી દે તો હાલે. તો હાલો આપણે આ પથ્થર પહેલાં હટાવી લઈએ. જો કેમ કે વળી આગળ હતા, મેં અહીંયા વળી કે ગોઠવ્યા અને પાછા અત્યારે ઉપાડવો પડશે. આ ત્રીજી ફેરા ઉપાડું, પાછા થોડાક અને સાઈડમાં થોડાક કરી નાખી. હાલો તો પથ્થર હટાવીને પછી મળી. હાલો ગાડી આવે ત્યારે. હાલો ભાઈ, ગાડી આવી ગઈ સિલિકાની, રોહિત લઈ આવ્યો. બસ બસ. હાલો આપણે વાંહે જોઈ.
હવે કર આઈડોલી. જરા આગું પર ભાઈ. ઓરે લઈ લે ને. ઓ માથે જોઈએ. થોડીક જવા દે, જવા દે.
જરાક, જરાક. હા, બસ, હા. થઈ ગઈ ખાલી આમ તો. ખાલી થઈ ગઈ હવે.
પસડાશે, જરાક હેઠો કર નાખ.
તો હેઠો કર, હેઠો કર.
હમણાં ઠક્કા થશે હમણાં. કે વિદિતને હરાપગત થઈ ભેગો જાય. તે રોહિત ભેગો જાય જોઈ. એ દરવાજો નથી ખોલતો. એને ગાડીમાં જવું હોય. <laughs> દરવાજો નથી ખોલતો. <laughs> હવે ખોલે અંદરથી રોહિતે. હવે ગાડી મૂકવા જાય, વર્તે હોન્ડા લેતા આવશે. શું માને મજા આવશે ટાઢની. ચાલો, એક ફેરો આપણો થઈ ગયો ખાલી અહીંયા જો. રોહિત અત્યારે આવતો તો કહેતો હોરી સુધી પ્લાન્ટ હાલશે. તો કીધું એક ફેરો નાખીએ, વળી ફ્રી હોય તો વળી નાખીએ. તો આપણે ભરતીમાં હાલે, ચોડાઈમાં હાલે એવી છે એમ, વાંધો નથી, દિવાલ કરવામાં હાલશે ચોડાઈમાં.
તો આજે તો પપ્પાએ ફરી પાછો આંબેમાં દૂધ અને ગોળનો પ્રયોગ કીધો હતો અને આ રેતી થોડીક આડી અવળી પડી હતી, એ રાખી હતી. અને એ દૂધ ગોળનો પ્રયોગનું રિઝલ્ટ શું આવે એ પપ્પા તમને કહેશે બીજા વિડીયોમાં. અને આગળ તમે જોયો જ હશે કે એનો છંટકાવ કીધો અને બીજું કાંઈ કામ હતું થોડું ઝાઝું રેતીનું ને એ બધું કીધું. અને હમણાં મેન વાત કે આપણા વિડીયો હમણાં રેગ્યુલર આવતા નથી, કેમ કે કામ એવું બધું ભેગું થઈ જાય છે. અને પપ્પાએ હમણાં મકાનના કામમાં પડી ગયા છે, એને અત્યારે હમણાં બેકરીમાં જવાનું હોય, રાજસ્થાન એ બાજુ કાંઈક કામથી જવાનું હોય, મકાનનું કામ, કાંઈક સામાન લેવાનું એટલે. અને લગ્નગાળો હમણાં હતો ને એટલે વિડીયો ઉતારવાનો મોકો જ ન મળતો અને વિડીયો ઉતારતા તો કોઈક એવું કામ આવી જતું. અને મારી પરીક્ષા એટલે વાંચવામાં હાલ્યું જાય, એટલે વિડીયો રેગ્યુલર આવતા નથી. પણ હવેથી ટ્રાય કરશું કે વિડીયો રેગ્યુલર આવે. પૂરી અમે કોશિશ કરશું કે રોજ ને રોજ વિડીયો મૂકી શકીએ. નકર હમણાં તો વચ્ચે એવું જ હતું કે એક દિવસની ને બીજે દિવસે વિડીયો મૂકશું, પણ આવતો નહીં એવું વિડીયો, કેમ કે કામ જ એવું ભેગું થઈ જતું એટલે. અને સપોર્ટ તમારો કરતા રાખજો, આવી જ રીતના કરતા રહેજો.
હલો, હવે વિડીયોને એન્ડિંગ કરી એનાથી પહેલાં આપણે કમેન્ટ એના નામ બોલી દઈ. પહેલી કમેન્ટ હતી રોહિત જરૂ, અટક કઈ? તો ભાઈ અમારી અટક હે ખુંગલા. એનવી ચૌધરી, જય માતાજી, તો જય માતાજી. અને ભગુભાઈ રાજપૂત, એમની કમેન્ટ હતી કે અમારે અહીંયા ડુંગળીના બારદાન ભરે.
તો અમારે અહીંયા ડુંગળીના બારદાન જ ભરે, પણ અમે તો જે અમારે અહીંયા તો જે નીલી ડુંગળી હોય એ વધારે વેચે અને હુકલ ડુંગળી હોય એ ઓછી વેચે. પણ બધાય ગ્રાહક હરખા ન હોય, કોકને 5 કિલો ખપતી હોય, કોકને 10 કિલો ખપતી હોય, એટલે અમે 5-5 કિલોના ઝબલા જ ભરીને દીધા હતા. અને અમે કે બહાર ગામ દીધી નહોતી, ગામડામાં જ દીધી હતી. અને અમે ભરીએ તો 50 કિલોના બારદાન જ, પણ અમે આના લીધે કે ઘણાને ઓછી ખપતી હોય તેના લીધે અમે 5 કિલોના ઝબલા ભર્યા.
અને ઓમ અમે સુકલ ડુંગળીનું વાવેતર નહોતું કીધું કે સૂકાવાળું, આ તો નીલી ડુંગળી હતી ને એમાંથી વધી હતી એટલે જ એમાંથી બાચકા ભરીને. ઓમ તો અમારે બાચકા ચાર પાંચ થાય એટલા જ હતા. અને એવડા કોઈક ગ્રાહકને વધારે ખપતી હોય, ન જોઈતી હોય એટલે 5-5 કિલોના ઝબલા ભર્યા હતા કે તો ગામડામાં વેચાઈ જાય અને બધેને જેટલી ખપતી હોય એટલી જડી જાય. અને વધારે પૂરતા ગ્રાહક એટલા જ હોય 5-10 કિલોવાળા. સાહિલ આહિર, નાઇસ, તો thank you ભાઈ. ભરતભાઈ પટેલ, જય સિયારામ, તો જય સિયારામ. રાજેશભાઈ પટેલ, રામ રામ, વેરી ગુડ વિડીયો ક્રિયાબેન, તો thank you. અને રાજેશભાઈ પટેલની બીજી કમેન્ટ હતી કે ખૂબ સરસ ભજન અને કાના બાપા. તો કાના બાપા નામ નથી રાજેશભાઈ પટેલ, મારા દાદાનું નામ શંભુભાઈ હે અને કાના બાપા નામ હે મારા નાનાનું નામ હે. એ એટલે એની કમેન્ટ આવે કરનાભાઈ અવાડિયામાં, એમાં એનું લખેલું હોય કાના બાપા, એટલે અમે એને બેયને ભેગું કહી દે કે કાના બાપાને રામ રામ. નકા તો મારા દાદાનું નામ હે શંભુભાઈ અને મારા નાનાનું નામ હે કાના બાપા. હરીશ ચૈયા, જય માતાજી, તો જય માતાજી. તનુ સાહિર, જય માતાજી, તો જય માતાજી. રમેશ આહિર, જય માતાજી.
જય માતાજી.
ખૂબ સરસ ભજન બાપા, તો thank you. Shamjibhai Ahir, જય ગિરનારી ભાઈ, તો જય ગિરનારી. જય જીએમ, રામ રામ, જય દ્વારકાધીશ, તો રામ રામ ને જય દ્વારકાધીશ. રમેશ આહિર, જય શ્રી કૃષ્ણ, તો જય શ્રી કૃષ્ણ. અને કૃષ્ણા આહિર, જય માતાજી, તો જય માતાજી. આટલા લોકોની કમેન્ટ હતી, તો સપોર્ટ કર્યા બદલ આભાર. આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો. અને હવે આપણે વિડીયોની કરી નાખી એન્ડિંગ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કર્યા વગર જાતા જ નહીં. તો મળશું કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી રામ રામ, સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. Thanks for watching.